રૂપાલાના નિવેદનને લઈ આવતીકાલે અમદાવાદમાં મળવા જઈ રહી છે મહત્વની બેઠક. ક્ષત્રિય સમાજની 70 સંસ્થાઓની કાલે અમદાવાદમાં બેઠક મળવાની છે. કઈ રીતે વિરોધ કરવો તે અંગે બેઠકમાં રણનીતિ નક્કી કરવામાં આવશે. જોકે સિંધુ ભવન ખાતે ક્ષત્રિય સમાજની આ મહત્વની બેઠક મળવા જઈ રહી છે, જેમાં 70 સંસ્થાઓ ભાગ લેશે અને તમામ એ નક્કી કરશે કે હવે આગળ વિરોધ કઈ રીતે કરવો. ક્ષત્રિય સમાજ સામે રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું ત્યારબાદ માફી પણ માંગી લીધી હતી, પરંતુ વિવાદ હજુ થમવાનું નામ નથી લઈ રહ્યો. આ વિવાદ યથાવત છે અને તેની વચ્ચે આવતીકાલે ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક પણ મળવા જઈ રહી છે. 70 સંસ્થાઓની કાલે અમદાવાદમાં મહત્વની બેઠક સિંધુ ભવન ખાતે મળવાની છે, જેમાં હવે આગળ વિરોધ કઈ રીતે કરવો તેને લઈને રણનીતિ નક્કી કરવામાં આવશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, એક તરફ હવે સીઆર પાટીલ આ નિવેદનને લઈને બેઠક કરવાના છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજ તેઓ પણ આવતીકાલે બેઠક કરવાના છે. કયા પ્રકારે શું લાગી રહ્યું છે, આ વિવાદનો અંત ક્યારે?
ચોક્કસ વિવાદના અંતને લઈને જ સૌથી મોટો સવાલ છે, કેમ કે પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે નિવેદન આપ્યા બાદ માફી પણ માંગી છે, પરંતુ ક્ષત્રિય સમાજનો સૌરાષ્ટ્ર અને ગુજરાતના ગામે ગામ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને આવતીકાલે અમદાવાદના સિંધુ ભવન ખાતે અલગ અલગ 70 જેટલી ક્ષત્રિય રાજપૂત સમાજની અલગ અલગ સંસ્થાઓ છે તેમની જે એક મહત્વપૂર્ણ બેઠક મળવાની છે. સાથે સાથે રાજકોટની અંદર પણ પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલ આવી રહ્યા છે. તેઓ પણ ભાજપના જે અગ્રણીઓ છે, ક્ષત્રિય સમાજના ભાજપના જે અગ્રણીઓ છે તેમની સાથે બેઠક કરવાના છે, તેવી પણ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની પાસેથી માહિતી મળી રહી છે. બંને અલગ અલગ બેઠકોને લઈને સમગ્ર રાજ્યની નજર એટલા માટે રહેશે કે પરસોત્તમ રૂપાલાના જે રાજકોટ ભાજપના ઉમેદવાર છે, સાથે સાથે કેન્દ્રીય કેબિનેટ મંત્રી છે, તેમનું જે નિવેદન આવ્યા બાદ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, સાથે સાથે સોશિયલ મીડિયાની અંદર પણ ભારે વિરોધ અને જે એક બાદ એક વિરોધ પ્રદર્શન રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ આ તમામ જે જગ્યાઓ છે, સૌરાષ્ટ્રના તમામ જિલ્લા મથકો, તાલુકા મથકો, કરણી સેના સહિતના જે અલગ અલગ રાજપૂત સંગઠનો છે તેમના દ્વારા જે ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ જે ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો છે તેમની સાથે બેઠક.
પરાક્રમ, હું આપને હાલ તો અટકાવવા માંગીશ. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આવતીકાલે જ્યારે સીઆર પાટીલ એક તરફ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરવાના છે અને બીજી તરફ અમદાવાદમાં બેઠક, કયા પ્રકારનું શું લાગી રહ્યું છે કે વિવાદનો અંત આવશે કે કેમ, અને આ બેઠકને લઈને શું અપડેટ આપશો?
હલો
જી
મેડમ, વિવાદના અંતનું તો એવું છે કે ક્ષત્રિય સમાજની અત્યારે એક જ માગણી છે, રૂપાલા હટાવો, માફી મંજૂર નથી.
જી,
બંધ રૂમે માફી માંગેલી છે એ પણ મંજૂર નથી.
એના અનુસંધાને પાટીલ સાહેબ કાલે આવે છે રાજકોટ.
જી.
એ મહાનુભાવો, રાજકીય મહાનુભાવોને બોલાવ્યા છે, સામાજિક મહાનુભાવોને નથી બોલાવ્યા.
જી, એટલે આ જે સંસ્થા આવતીકાલે મહત્વની જે બેઠક મળવાની છે 70 સંસ્થાઓ, તો તેમના આગેવાનોને કોઈને આમંત્રણ નથી?
ના, હજી સુધી તો કોઈને નથી.
જી.
બરાબર છે.
જી.
રાજકોટમાં લોકલ અમોને આમંત્રણ નથી, એ બધા તો આખા ગુજરાતમાંથી સંસ્થાઓ આવે છે.
અને હવે
ક્ષત્રિય સમાજ ભવન અમદાવાદ ખાતે
જી
11 વાગે આવતીકાલે.
જી.
એમાં આવતીકાલે ચર્ચાઓ બધી થશે કે આગળ શું શું કરવું એમ ગુજરાત લેવલે.
જી.
રાજકોટનો કાર્યક્રમ હતો એ રાજકોટ લેવલે હતો, રાજકોટ બેઠક પૂરતો હતો. આવતીકાલના જે કંઈ હશે એ આગળની રણનીતિ ઘડવા માટે અને દરેક મહાનુભાવોના શું વિચારો જાણશે કે શું કરવું, સમાજની શું માંગ છે, સમાજ શું કરવા માંગે છે, એના અનુસંધાને બધા મહાનુભાવો આગળ વધશે કે ભાઈ આ રીતે આગળ આગળ આપણે વધવું જોઈએ, રેલી કરવી, આંદોલન કરવું, રૂપાલાને હટાવવા માટેના બધા પ્રયત્નો કરવા. બરાબર છે.
જી.
જે કાંઈ ચર્ચાઓ થાય ટૂંકમાં એ આવતીકાલે ખ્યાલ આવે કે શું મુદ્દાઓની ચર્ચા થશે એમ.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો આવતીકાલે અમદાવાદમાં જ્યારે મહત્વની બેઠક મળવા જઈ રહી છે અને એમાં હવે રણનીતિ એ નક્કી કરાશે કે આગળ શું કરવું.